ફટાફટ દાઢી પાટી કરી નાખી થાય પછી છે સીધા ચાર વાગે દુકાન. આજે છે શ્રાવણ મહિનાનો તેરમો દિવસ છે, કાશી વિશ્વનાથ મહાદેવ. તો હવે આવતીકાલે હવે જવાનું છે, કાલે ત્રણ વાગે હમણાં જવાનું, બાર વાગી ગયા, ત્રણ કલાક સિવાય વધ્યા છે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો આજને આપણે નવા ઊંધિયા જેવા વ્લોગમાં સ્વાગત નથી એવું નથી કહેતા એવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપ સૌનું આજના આપણા ઊંધિયા જેવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે શ્રાવણ મહિનાનો તેરમો દિવસ છે અને આપણા વ્લોગનો આજે તમને ધીરે ધીરે ખબર પડી ગયા છે. સવારના ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આપણા બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે કાશી વિશ્વનાથ મહાદેવ દર્શન જ કર્યું. ચલો મંદિર એને ઘરે તો ટ્રાફિક હતો એટલે ટેમ્પાનો અવાજ બહુ ફાસ્ટ હતો, એટલે ઘરે મજા નથી આવતી વીસ વોઇસની, એટલે એના ઘરે શું ન કરે, અહીંયા આવતા રહીએ આપણે. હવે પેલા મહાદેવના કરી લઈએ દર્શન, તમને કરી દર્શન, પછી સીધા આપણે માર્કેટે. બી કન્ટિન્યુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે છે શ્રાવણ મહિનાનો તેરમો દિવસ છે, કાશી વિશ્વનાથ મહાદેવ અને દર્શન ચાલો. હર હર મહાદેવ, જય જય ગણેશ બાપા, જય કાળભૈરવ, જય હનુમાનજી મહારાજ, હર હર મહાદેવ. હર મહાદેવ દર્શન આપણે કરી લીધા છે, તમને પણ કરી લીધા ભગવાનના દર્શન. હવે જઈએ સીધા આપણે માર્કેટે. હર હર મહાદેવ. માર્કેટમાં અહીંયા કોથમીર લેવા માટે ને તમે ક્યાં કહી શકાય શું કે સમીરભાઈ? હા, મારે ક્યાં શું કહેશો તમે સમીરનું?
સમીરનું અમારે કરવાનું છે. આ છોકરો ડાયો છે,
रुको जरा, सबर करो।
એમના માટે કોઈ છોકરી હોય તેનું તો કહેજો.
कैसा लगा मेरा मजाक?
મહેતાજી તમારું કેવું છે? બોલ, ગોતી છોકરી તારી હતું.
नहीं।
હલો, સામાનની ખરીદી કરી નાખીએ પછી જઈએ સીધા પેટોપુરા આવો, પેટોપુરા જઈએ સીધા ઘરે. ચાલો, માર્કેટમાંથી સામાનની ખરીદી થઈ ગઈ બધી. કોથમીર આવી ગયા, બટેકા આવી ગયા, ખજૂર આવી ગયો છે ને આપણે દુકાનનો સામાન આવી ગયો છે ને બધું આવી ગયું છે. હવે લાગી છે ઘરના કામ, પછી જવું પપ્પાના દવાખાને ને આપણે વીડિયો નથી ઉતારવો, દુકાન જવાનું છે સાફ કરવા માટે. એનો સીમ બતાવી તમને. રેડી? ચાલો બે કરીને પેલા ઘરના જે બધા કામ હોય ને બધા પતાવી દઈએ આપણે. ચાલો, અત્યારે બપોરના કેટલા વાગ્યો? બપોરના હવા બે થયા છે, હવા બે તો સોરી ત્રણ ને પંદર થઈ છે. અને આપણે દુકાનના સાફ કરવા ગયા હતા, પછી વીડિયો તો ભૂલાઈ ગયો. આ તો બાવા હતા ને બધા સાફ કરી નાખ્યા. હવે આપણે જમવા ટાઈમે આપણે કેકનો ઓર્ડર દેવાનો ને હવે ભાર્ગવભાઈ કેકનું કરે છે. હવે કેકનો ઓર્ડર દેવા છે, પછી સીધા આપણે ઘરે આ બધું ક્લીન કરવાનું થાય છે. જોઈએ આજ મેળ આવે કે નહીં. હું કે ચાલો બે નહીં મળીએ સીધા આપણે ચાર વાગે દુકાન અથવા નવ વાગે ઘરે. ચાલો કે મેળ ના આવ્યો એટલે ફટાફટ આવી ગયા આદિત્યમાં. શું નામ છે ભાઈ દુકાનનું?
લેજેન્ડ. લેજેન્ડ.
લેજન્ડ. લેજન્ડમાં આવી ગયા આપણે. જો હવે ફટાફટ દાઢી પાટી કરી નાખી થાય, પછી છે સીધા ચાર વાગે દુકાન. ચાલો થ્રી ટુ વન
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
રેડી ને? રેડી. ચાલો મળીએ સીધા આપણે ચાર વાગે દુકાન. ચાલો તો બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના વાગી ગયા ચાર ને અમારી ગાંડી જો મગજ ગામમાં ક્યાંય મીઠું ન મળે ને સમજી લો કે બેનના મગજ છે.
गजब बेइज्जती है।
મળે છે, હું ક્યાં ગાંડી મળે છે, થઈ ગયું મીઠું વાળા.
મળે છે ને એટલે તારા મગજ છે, પણ જીવ એવું નથી. હાલો આપણે દુકાન આવી ગયા છે આપણી શોપ છે મસ્તીની. ખાલી આપણે માતાજીના કેદારના મહાદેવના દર્શન કરીને દુકાનની શરૂઆત. મળીએ છે આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતા છે મેરે. ચાલો બી કન્ટિન્યુ.
જય દ્વારકાધીશ, જય માતાજી,
હે દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી.
હર હર મહાદેવ.
હાલો હાલો તો આની યાર વાત કરું છું તો આપણે બે મહેમાન થઈ જાવ. ચાલો
ઘર ભેગું થાને ભાઈ.
બધાને good afternoon,
क्या बोला तूने?
sorry good evening. Sorry
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
તો બહુ મોડું થઈ ગયા છે, સાડા નવ થઈ ગયા. દુકાન કરતી હતી બંધ. પેલા માતાજીના કેદારના મહાદેવ દર્શન કરીને દુકાન બંધ. હા મોડું થઈ ગયું, સીધા મળ્યા આપણે ઘરે. ચાલો બાકી જાય નથી. ચાલો દુકાન કન્ટિન્યુ, મળે સીધા ઘરે. ચાલો તો બધાના ગુડ ઇવનિંગ. રાતના વાગી ગયા છે સાડા દસ, હા સાડા અગિયાર બાર વાગ્યા છે. આજના આપણા ઊંધિયા છે ઊંધિયા છે બ્લોગનો કરીએ આપણે એન્ડ.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરી નાખજો અને આપણો મિની બ્લોગ જોવો હોય તો આપણે ચેનલમાં જાઓ અથવા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જાઓ. બધાને ગુડ નાઇટ. મતલબ નવ ત્રણ વાગે ઉઠવાનું છે પાછું આજે.
क्या बोला तूने?
એમાં હતું ગઈકાલે જવાનું હતું, પણ ગઈકાલે ઓમકારનો ફોનના કોલ આવ્યો હતો તો રાતના સીધા હવારના સીધા વાગી ગયા દસ. તો હવે આવતીકાલે હવે જવાનું છે કાલે ત્રણ વાગે, હમણાં જવાનું બાર વાગી ગયા, ત્રણ કલાક સિવાય વધ્યા છે, એટલે તો આપણે આરામ કરી લઈએ પછી જઈએ. તો નેક્સ્ટ વ્લોગમાં જોઈ લેજો આપણે હવે કેટલા વાગે ઉઠે છે. રેડી? ચાલો, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શુભરાત્રિ બધાને, હર હર મહાદેવ. કાલ છે શ્રાવણ મહિનાનો ચૌદમો દિવસ, આપણે જવાનું છે શ્રી કાશી નહીં, સોરી કાશી નહીં, કલ્યાણ સ્વામી મહાદેવ મંદિર અથવા જવાનું નિર્દોષ નિર્દોષાનંદ આશ્રમે પૂજા કરવા માટે મહાદેવની. હા, નેક્સ્ટ બ્લોગમાં મળી આવે. ચલો ગુડ નાઇટ બધાને, શુભરાત્રિ, બાય બાય, હર હર મહાદેવ, શુભ શ્રાવણ મહિનો, બાય બાય, હર હર મહાદેવ.